નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સિમ્પલ વન ને નવું ElectricScooterLaunch કર્યા છે, જેમાં Simple One S electric scooter launch કર્યું છે તેના વિશે. તો મિત્રો, આ સ્કૂટરની કિંમત અંદાજિત એક લાખ ચાલીસ હજાર રૂપિયા છે. અને હવે વાત કરી લઈએ આ સ્કૂટર વિશે, તો આ નવું સ્કૂટર સિમ્પલ એનર્જીના વન પોર્ટફોલિયોમાં બીજું અને સૌથી સસ્તું મોડલ છે. આ પહેલાં ડોટ વન નામનું એક સ્કૂટર લોન્ચ કરવામાં આવ્યું હતું, જે એક પોઈન્ટ છેતાલીસ લાખ કિંમત ધરાવતું હતું. હવે સિમ્પલ એસનું એક નવા પ્રકારનું અપડેટેડ વર્ઝન લોન્ચ કર્યું છે અને તેની સાથે સાથે Simple One Gen one point five model તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું છે, જેની કિંમત એક પોઈન્ટ સાસઠ લાખ રૂપિયા છે, એક લાખ સાસઠ હજાર રૂપિયા છે. અને આ બધા સ્કૂટર ઓલા અને એથર સાથે કમ્પેરિઝન કરશે. હવે જોઈ લઈએ આપણે સિમ્પલ વન એસ સ્કૂટરની ડિઝાઇન અને પ્લેટફોર્મ વિશે. તો મિત્રો, આની ડિઝાઇનની વાત કરવામાં આવે તો બાર ઇંચના તમને એલોય વ્હીલ્સ મળી રહ્યા છે. સાથે સાથે આ સ્કૂટરમાં છ કલર વિકલ્પો મળી રહ્યા છે: નમ્મા red, brazen black, grey white અને એઝ્યુઅર બ્લુ, સાથે સાથે બ્લેક અને વ્હાઇટ. અને અદ્યતન સલામતી માટે રિજનરેટિવ બ્રેકિંગ સિસ્ટમ પણ મળી રહી છે. સાથે સાથે તમને ટેલિસ્કોપિક ફોર્ક અને મોનોશોક સસ્પેન્સ મળી રહ્યું છે. બસો એમએમની તમને ફ્રન્ટ ડિસ્ક અને એકસો નેવું એમએમ રિયર ડિસ્ક બ્રેક સાથે સીબીએસ મળી રહ્યું છે. આ સ્કૂટરનું વજનની વાત કરીએ તો એકસો ચોત્રીસ કિલોગ્રામ છે અને સાથે સાથે તમને પાંત્રીસ લીટર સ્ટોરેજ મળી રહી છે. સીટની ઊંચાઈની વાત કરીએ તો સાતસો પંચોતેર એમએમ છે. હવે જોઈ લઈએ આ સ્કૂટરનું પરફોર્મન્સ, તો આમાં તમને આઠ પોઈન્ટ પાંચ કિલો વોટની બોતેર એનએમ ટોર્ક સાથેની મોટર મળી રહી છે અને જીરોથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક બે પોઈન્ટ પચાસ સેકન્ડમાં જાય છે. સાથે સાથે ટોપ સ્પીડની વાત કરવામાં આવે તો એકસો પાંચ કિલોમીટર પ્રતિ કલાક છે. અને બેટરી પેકની વાત કરીએ તો three point seven K W H battery pack મળી રહ્યું છે. આઈડીસી રેન્જની વાત કરીએ તો એકસો એક્યાસી કિલોમીટરની આઈડીસી રેન્જ છે. સાથે સાથે રાઇડિંગ મોડ્સની વાત કરીએ તો ઇકો રાઇડ અને ડેશ સોનિક રાઇડિંગ મોડ મળી રહ્યા છે. હવે જોઈ લઈએ આ સ્કૂટરના ફીચર્સ, તો તમને આમાં five G eSIM, Bluetooth, WiFi મળી રહ્યું છે. સાથે સાથે સાત ઇંચની ટચસ્ક્રીન ઇન્સ્ટ્રુમેન્ટ કન્સોલ મળી રહ્યું છે. App integration, turn by turn navigation, O T A updates મળી રહ્યું છે. ટાયર પ્રેશર મોનિટરિંગ સિસ્ટમ મળી રહી છે. U S B charging port, parking assistant અને રેબિટ બ્રેકિંગ મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ સ્કૂટરમાં કિંમત એક પોઈન્ટ એક લાખ ચાલીસ હજાર રૂપિયા શોરૂમ કિંમત છે અને એકસો એક્યાસી કિલોમીટરની રેન્જ મળી રહી છે. ટોપ સ્પીડની વાત કરીએ તો એકસો પાંચ કિલોમીટર મળી રહી છે. Battery pack three point seven K W H મળી રહ્યો છે અને સાથે સાથે આનું વજન એકસો પાંત્રીસ કિલોગ્રામ જેવું છે. સારા એવા ફીચર્સ પણ મળી રહ્યા છે અને આ તમને ચાર રંગ વિકલ્પમાં ઉપલબ્ધ છે. જો તમને સિમ્પલનું વન એસ ઇલેક્ટ્રિક સ્કૂટર પસંદ હોય તો તે તમે ખરીદી શકો છો, કેમ કે આની ડિઝાઇન અને લુક વાઇઝ આ સ્કૂટર બહુ જ સરસ લાગી રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. અને સાથે સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામની લિંક આપી છે, જેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.